હરિઓમ. સિરિયલ નંબર ત્રેવીસો નેવું, ભાગવત સ્કંદ અગિયારમાં કહે છે, ભિક્ષામ ચતુર્ષુ વર્ણેષુ વિગર્હ્યાંજશ્ચરેત સપ્તગારં સંકલ્પિતાસ્તુષ્ય લબ્ધેન તાવતા. ભિક્ષામ ચતુર્ષુ વર્ણેષુ, એમાં ચાર વર્ણ બતાયા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને વિગ્રહાન વિગ્રહ જ્વરચરત એટલે બીજા અંત્યજ શબ્દ જે વાપર્યો છે, જો કે આજે આપણે વાપરવા જઈએ તો હરિજન એક્ટ લાગે, બરાબર? એટલે ભાઈ અમારે પણ આમાં પેલા રૂપાલા વાળું ન થાય. રૂપાલાજી હલવાઈ ગયા એમ અમારે હલવાવું નથી ભાઈ. શ્લોક બહુ જૂનો છે, વક્તા અમે છીએ અને પાછો વીડિયો જવાનો, અને આ વીડિયો કદાચ અમને મુશ્કેલીમાં મૂકી દે. એટલે ચાર વર્ણની અંદર હું પરિચય કરાવું છું. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એટલે વાણિયા. સ્વામી એમાં સચ્ચિદાનંદજીએ વિભાગ કર્યા છે, વાણિયા, રબારી, ચૌધરી. પણ એમાં પંજાબ ને હરિયાણામાં એની ગણતરી અલગ છે. એ લોકોએ શું કર્યું કે ક્ષત્રિયોથી અલગ પડ્યા અને અલગ પડીને પણ પાછું ક્ષત્રિયત્વનું જનૂન એમની પાસે હતું, ફરીથી રાજ પ્રાપ્ત કર્યા, યુદ્ધ પણ કર્યા. અને પાછા એ લોકો પાકિસ્તાન ને અફઘાનિસ્તાન સુધી રાજ કરી લીધું, તો અમે ક્ષત્રિય કેમ નહીં? એટલે જાટ શીખ, જાટ ચૌધરી એ લોકોની રેજિમેન્ટ પણ છે, ગુજ્જર ચૌધરી, વજના ચૌધરી, અને પછી આ મરાઠા કોઈ પણ શિવાજી પહેલા રાજા નતા. મરાઠાએ શૂન્યમાંથી સર્જન કર્યું. તો આ લોકોનું કહેવું છે કે ભાઈ પરશુરામના વખતમાં અલગ પડ્યા અને બધા કાયસ્થુ કાયસ્થુ ક્ષત્રિયોથી અલગ પડ્યા, અને આંધ્રાની અંદર રેડીએ ચાર જિલ્લામાં એનું રાજ પ્રાપ્ત કર્યું હતું. આંધ્રામાં રેડી ખરા ને, નીલમ સંજીવ રેડી, એને ચાર જિલ્લામાં રાજ પ્રાપ્ત કર્યું હતું. ત્યારે એ કહે છે કે ભાઈ એક વખત અલગ પડી ગયા, ફેર પણ અમે જ્યારે અમારા સ્વર્ય દ્વારા અમારું સંપાદન કર્યું તો અમે ક્ષત્રિય કેમ નહીં? તો કે બરાબર છે, આ પણ ક્ષત્રિય. હવે પણ હવે સ્વામીજીના વિભાગ અનુસાર બ્રાહ્મણ, ક્ષત્રિય એટલે આપણે રાજ પરિવારના હતા એ ક્ષત્રિયો કહેવાના, અને પછી વૈશ્ય. હવે શૂદ્ર શબ્દ માટે સત આવે છે, સત શૂદ્ર.
શૂદ્ર એટલે સતશૂદ્ર. સતશૂદ્ર એટલે આચરણ જેનું સારું, પવિત્ર, જેનું ભોજન કરી શકાય અને એમની સાથે ભોજન લઈ શકાય, એવા અહીંયા ગુણ કર્મ અનુસાર જે સેવા કરવા વાળો વર્ગ, એની અંદર આપણે સોનાર, લવાર, પછી દરજી, આ બધા પવિત્ર આચરણ કરવા, પણ સેવા કરવા વાળા ને એટલે આપણે પેલા ગામડામાં કહેતા વહવાયા, વહવાયા કહેવાય ને આપણે પટેલોનું કામ કે ચૌધરીનું કામ હોય ત્યારે કે પેલા એ વહવા એટલે એ જમાનામાં ગામમાં એક મુખી હતો, બાકીના ખેતી કરતા ને પેલા લોકોને ફૂખડી રાખેલી હોય એટલે વરખાસન બાંધેલું હોય કે દર વર્ષે આટલું એમની પાસે આપવાનું, એમને આ કામ કરવાનું. એટલે બીજા જે એમનું સેવા કાર્ય કરવા વાળા હતા એ સતશૂદ્ર કહેવાય. સત શબ્દ હલકો જ નથી. આપણા ભોજન સમારંભ બીજા બધા એમને ત્યાં જઈ શકે, આપણે ત્યાં આવી શકે. અહીંયા જે શૂદ્ર એ શાસ્ત્ર બતાવ્યો છે એટલા સુધીનું ભિક્ષાનું બતાવ્યું છે. પછી હરિજનોમાં, ભંગી હરિજનોમાં, ભીલ ભીલોમાં અને બીજા પણ જે જગ્યાએ છે ત્યાં આગળ શાસ્ત્રે ભોજન માટેનું વિધાન, સંતો ભિક્ષા માટેનું વિધાન કર્યું નથી. હા, સત્સંગ, ધ્યાન, ભજન, સ્મરણ, કીર્તનમાં બધા સમાન. એમાં ભગવાને કોઈ જગ્યાએ ભેદ બતાવ્યો નથી. એટલા સુધી ગીતામાં કહ્યું કે અપિચેત દુરાચારો, દુષ્ટમાં દુષ્ટ વ્યક્તિ કેમ નથી, પણ કદાચ ભગવાન કહે છે કે મારા ભજન કીર્તનમાં કે સત્સંગમાં આવે તો એને તમે દુષ્ટ ન કરતા સાધુ ગણજો. પછી કોઈ પણ દેશનો હોય, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ધર્મનો કેમ નથી. એટલે અધિકાર ને અનઅધિકારની અંદર ઘણા લોકોએ બોલવામાં એટલું બાફ્યું છે અને ખોટું ઝેર ઊભું કર્યું છે, એ ઝેરે ભારતીય સંસ્કૃતિને ખૂબ નુકસાન પહોંચાડ્યું છે. ભગવાનની ભક્તિમાં, કીર્તનમાં, નામ સ્મરણમાં, જપમાં ભગવાન કહે છે કે માનવ હોવો જોઈએ, બસ માનવને અધિકાર છે. અને એક વખત સ્વાધ્યાય પરિવારની અંદર એક હરિજને આખા ગામની અંદર બધાને પ્રવચન સંભળાયું અને બ્રાહ્મણો સહિત બધાએ સાંભળ્યું. એટલે આ મારા વિડિયા દ્વારા હું તમામ હરિજન ભાઈઓને વિનંતી કરું છું કે તમારા અધિકારનું ખંડન હું ક્યારેય કરતો નથી. ભગવાને તમને અધિકારો જન્મથી આપ્યા છે, માનવ માત્રને આપ્યા ગીતામાં.
અને જે લોકોએ ખંડન કર્યું હોય એ અત્યારે લગભગ નહીં હોય, કદાચ હશે, કોઈ કોઈ હશે, હવે તો લગભગ નહીં હોય પણ કોઈ કોઈ હશે, તો એ બદલ હું ક્ષમા માગું છું. એ ખંડન કરવાવાળા પરલોક જતા રહ્યા. હવે એ ખંડનની પાછળ એમને જે હરિજન ભાઈઓને અધિકાર દે અધિકાર દે આ પ્રકારનો જે અન્યાય કર્યો હતો એના કર્મના ફળ પરમાત્મા પાસે એમને ભોગવવાના રહેશે. પણ અમારા કોઈ પણ સત્સંગની અંદર, પ્રવચનમાં, કીર્તનમાં દરેક હર્ષપૂર્વક આવે. મુસલમાનો ભાઈઓ આવશે તો અમે આગળ બેસાડશું એમને, કારણ કે એ પણ પહેલા હિન્દુ હતા. પણ એ ભિક્ષાનો વિષય આવ્યો એટલે મેં સ્પષ્ટતા કર્યું છે કે અમારા શાસ્ત્રોએ આટલી જગ્યાએ એમને ભિક્ષાનું વિધાન કર્યું છે. બાકી આત્મીયતાપૂર્વક આપણે બધા સત્સંગ કરશું, ભજન કરશું અને સાથે સાથે એકબીજાના વિચારોનો આપણે કરશું, આત્મીયતા કરશું. એટલે આ જે શ્લોક મેં બનાવ્યો નથી અને શ્લોક છે, હું પ્રવચન કરું છું. અહીંયા માત્ર ભિક્ષા સુધીની વાત છે, બાકી કોઈ વાત નથી. અમે પંજાબમાં ભિક્ષા કરતા હતા ત્યારે પણ અમને પ્રશ્ન કરેલો કે ભાઈ ત્યાં, ત્યારે મેં કીધું ભાઈ ત્યાં તો અમે ભિક્ષા નહીં કર્યું કરશીએ કરશું, પણ એક છે એ લોકો પ્રવચનમાં આવે, સત્સંગમાં આવે તો અમે એમને ખૂબ હર્ષપૂર્વક સ્વીકાર કરશું. અને એ લોકો મળેલા, આવેલા, બેઠેલા, અમારે એમના પ્રત્યે જરા પણ ઘૃણા કે દ્વેષ રતિ માત્ર પણ નથી. આ વિષય છે ભિક્ષાનો. ભિક્ષા ચતુર્ષુ વર્ણેષુ સપ્તગારાન સંકલિપ્તા તુષ્ય લભ્યન તાવતા. વધુમાં વધુ સાત ઘર, સાતથી વધારે નહીં. અને એક ઘરની ભિક્ષા ગણાય નહીં, બે થી નીચે નહીં, સાતથી ઉપર નહીં. અને એમાંથી જે મળે એ, કદાચ કોઈ વખત એવું છે કે સાતમાં કદાચ પૂરું ન મળે તો હવે નારાયણ હરિ કરીને ઉભા રહ્યા. અમે કીધું કે ભાઈ મારે આજે વર્ધી સૂતક છે. હવે ઘેર તો પહોંચી ગયા ને, એટલે ઘર તો ગણાય ને, વર્ધી સૂતક છે, ભિક્ષા ન મળી. આગળ ગયા બીજા ઘેરે કે આજે મારે પેલું માસિક સૂતક સૂતક છે, અપાશે નહીં, તો ભિક્ષા તો નારાયણની તો બોલી દીધું, એટલે બે ઘર થઈ ગયા. તીસરે ઘર જતા કહેશે કે ભાઈ મારે આજે કોઈ પ્રસંગમાં મરણ સુધી આનું સૂતક છે, ત્રણ ઘર થઈ ગયા. એટલે સાત ઘરોની અંદર ભાગ્યે જ આવું બને, જો કે આ ભરપૂર ભિક્ષા મળી જાય, પણ કોઈ વખત કદાચ ઓછી રહી જાય, પૂરી પૂરી ન મળે તો કિસ્મત માનવાનું. પછી આઠમે ઘેર જવાય નહીં, બીજી વખત પણ જવાય નહીં.
એક વખત ભિક્ષા લઈ અને એકાંતમાં જઈને ભોજન કરી અને પછી ધ્યાનમાં લાગવાનું. અને એમાં સ્વામી માધવાનંદજી મહારાજનો મેં ફોટો જોયેલો. ગુજરાતની અંદર આ સંન્યાસના નિયમો ચુસ્ત રૂપે પાલન કરનાર સૌરાષ્ટ્ર વિસ્તારમાં થઈ ગયેલા. અને એક વિશેષતા છે લોહીના ગુણો. લોહીના ગુણોની અંદર એવું છે કે સૂક્ષ્મ શરીરના ગુણો સ્થૂળ શરીરની અંદર આવે છે, જેમાં બ્રાહ્મણોની અંદર ત્યાગ, વૈરાગ અને જ્ઞાન અધિકથી અધિક વિદ્વાન બ્રાહ્મણોમાં થયા. આ એના સ્વભાવમાં છે, શરીરમાં નહીં. કદાચ બ્લડ આપણે આપો તો કોઈ બ્રાહ્મણના બ્લડને અલગ નહીં કરી શકે. વાણિયામાં બુદ્ધિની પ્રધાનતા એના સ્વભાવમાં છે, શરીરમાં નહીં. અને ક્ષત્રિયોની અંદર શરીરની પ્રધાનતા પણ એના સ્વભાવમાં છે, શરીરમાં નહીં. કદાચ ત્રણનું બ્લડ આપણે લેબોરેટરીમાં આપો ને એને કહેવાય કે ભાઈ હવે અલગ કરી આપ, તો કોઈ કરી આપશે નથી. હવે માધવાનંદ બાપુ સૌરાષ્ટ્રમાં થઈ ગયા, એમનું કચ્છના જાડેજા દરબારનું શરીર હતું અને પોતે સંન્યાસ લીધેલો. ત્યારે ઘણી વખત શું કરતા કે એક વખત ચતુર્માસમાં ગયા એટલે લોકોએ આટો આપ્યો, પણ બાપુએ એમને કીધું કે મને શાક રોટલી આપો. નદીમાં વેરો ગાળી અને એ આટામાં પાછું ખાંડ પણ નહીં, મીઠું નહીં, ગોળીને એક વખત પી લેવાનું, પૈસા નડ્યા નહીં. પછી કોઈ વખત એવું બને કે ભિક્ષા કરીને આવે ને સામે એટલું બધું મરચું હોય શાકમાં દાળમાં, એકદમ લાલ. હવે સંત માતાને આટલું મરચું ફીટાવે, ત્યારે એ બાપુએ બે વખત પાણીથી એને ધોયેલું. ભિક્ષા લઈને આવી, એમાં પહેલા પાણી નાખે, બધું જ એક પાત્રમાં પાણી નાખીને ઉપર ગાડી નાખો, એટલે કે બરાબર હજુ સુધી પણ લાલાશ છે. બીજી વખત પાણી નાખે, એ પાછું પાણી નાખીને કાઢ્યા પછી ફરી મીઠું પણ ના નાખવાનું. આ એમનું જમવાનું. કેટલો ઉત્કૃષ્ટ વ્યવહાર આવે. અને વૈરાગ અનુસાર નિષ્ઠા થઈ ગઈ. ઓમકારનો જપ જપતા હતા બાપુ, કોઈ કાશી ભણેલા નતા, વેદાંતનું થોડું જ્ઞાન. અને છેલ્લે એમની નિષ્ઠા થઈ કે હવે મારે જપવો પડતો નથી પણ જપાય છે, અને એ કહેવાય અજપા જાપ. અજપા જાપ કદાચ કોઈ એમ કે ભાઈ કેવો હોય અજપા જાપ? અજપા જાપ એને કહેવાય કે તમે એક જ મંત્ર જીવનભર જપવાનો અને પછી તને સ્વભાવ થઈ જાય દસ આઠ દસ વર્ષ જપો એટલે જ્યારે તમે નવરા પડો તો ઓટોમેટિક ચાલુ થઈ જાય, જપવો ન પડે. પછી મંત્ર કોઈ પણ હોય, આને કહેવાય અજપા જાપ. તો બાપુ કહેતા હતા કે મારે હવે આ જપ એવો થાય છે કે પેશાબ કરવા જઉં ત્યારે વધારે તેજ ચાલે, હું જપતો નથી.
અને જ્યારે દીર્ઘ શંકા જોઉં તો એથી પણ દીર્ઘ શંકા જોઉં તો એથી પણ વધારે ચાલે, માટે મારે જપવો પડતો નથી.